હારું, હવે તમે છે ને ચકલીની ચાંચ જેવું મોઢું ના કરશો, હું હવે ધ્યાન રાખીશ.
હમ અને છે ને, મારા માટે પેલું અમ, ફુલાવરનું શાક ના બનાવતા, ગેસ થઈ જાય છે મને. હા.
વાલની દાળ બનાવું, બહુ મજા આવશે, સાચું કહું છું.
હું બહાર જમી લઈશ. બાબાની એક વાત ઓબ્ઝર્વ કરી?
હા, એ જે વસ્ત્ર પહેરે છે ને એમાં જાંઘીઓ નથી પહેરતા. મને ડરાવવાની જરૂરત જ નથી, હું ઓલરેડી ડરેલો છું. આ પીળા કલરનું પેન્ટ મારી પાસે એક જ છે, આનો કલર હવે વધારે પાક્કો નથી કરવો મારે.
અરે પણ ચાર થેપલા આપી દીધા એમાં શું ફરક પડે છે?
થેપલા નહીં, ઢેબરા.
હવે બધું એક જ છે ને.
હોતું હશે, રૂવાટી અને વાળ જેટલો ફરક પડે.
હે?
ધીસ ઢેબરા મેં બનાવ્યા એને શું કહેવાય?
હા, I made, મેં બનાવ્યા.
I made with my hand, handmade.
હા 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 હા, બોલો બોલો. હા, ઉપાડો ઉપાડો. અરે થોકીને વાત કરો ને યાર.
Power you idiot!